એ રે રો એ રે રે. આવો ને માજી મારા આવો, મારી ઉગતા પરબાતની માતા મેલડી આવો ને આવે. મારું ગોંડિયો રે સોળ મારું, મારી ઉગતા પરબાતની માતા કેવા લાગી છે માં, અને માં જવા લાગ્યા, માં તમે જવા લાગ્યા છે આવી. ઓ માં કોમરુ દેશનો માં માર્ગ ઝાલ્યો, માં ગંજ રૂપા મહાનનો તમ માર્ગ ઝાલ્યો છે આવે. અને આયા આયા માં પેલા ગંજ રૂપા માં તમે મહાન મે આયા. ઓ માં નુરિયે જોવે તો માં પહેલી ચોકીમાં લાલવાદી ફૂલવાદી હેમરવાદી ની મિલેલી, માં શીખવાવાદી માં જીન હેમરવાદી માં જીન કેવાય આવે. આ બીજી ચોકી માં જોવે આગલ કા ડોશીની મેલી છે માં. આ ત્રીજી ચોકીમાં આ ભીમડા ભૂતની જીન મેલી છે આવે. ઓમાં ચોથી ચોકીમાં જોવે આ જોડી ઝોપડીની મારી દેવી મેલડી મેલી છે આવે. અને ચાર ગોટે ના નાકે આ નુરિયો જોરાવર જાદુગર બેઠેલો. એટલે ભાઈ મારી ઉગતા બરબાદની માતા ખરખર ડોશી મારાનો અવતાર લઈ, ખોખરા વાહનો પરોણો લઈ, લાકડીની ટેકીએ ટેકીએ ગંજરૂપા મહાન પર આયા. તાર તો નુરીએ પહેલી ચોકી જોવે લાલવાદી, ફૂલવાદી, હેમરવાદીની, શંખવાવાદી કહેવાય, હેમરવાદી કહેવાય. બીજી ચોકી જોવે ગલકા ડોશીની, ત્રીજી ચોકી ભીમડા ભૂતની, ચોથી ચોકી ઝોઝોડી ઝોપડીની મેકી અને ચાર ઘોટીને નાકે નુરિયો જોરાવર જાદુગર બેઠેલો. 12 જોજનવા તાડવા ઊંચું ચડાઈ જતા આવતા દેવ લોકોની પરીક્ષા કરે. વદાના ચોર હવાનો ગંજરૂપા મહાન ઉતારી એક મૂછનો બાલ તોડી નવશે જેવારું ધુંગા પર ઝીલવેલું. ચોખાનો દોનો જવા દેતો નહીં, ધૂપની કાકરી લેવા દેતો નહીં, અગરબત્તીની મેમાં આકાશ में જતું હોય, પતાર में જતું હોય, વદાના જોર હમાનો ગંજરૂપા મહાન में ઉતારે. મારી ઉગતા પરબાતની માતા પહેલી ચોકી પર માયા આઈને તમ ઊભા છે આવે. કોણ કેવા લાગ્યું મારું ગોંડિયું છોડ મારું કેવા ન લાગ્યું છે આવે. ઓ માલાલવાદી માં ફૂલવાદી, આ શંખવાવાદી હેમરવાદી મારી દેવી મેલડી કહેવાય. અનમાવાદી ને આઈને માજી મારો કેવા લાગ્યો આવે. એટલે ચોકી મેલો ને ભાઈ મારા, મન બાબરિયા ભેટ ગંજરૂપા મહાન મેં નુરિયા જોડે જવું છે. હું નુરિયાની માસી તો નુરિયો મારો ભોનિયો એ દાડો. હે મારી ઉગતાની માતા, ખરેખર મારા ડોશીનો અવતાર લઈ માથે ભેંડી વયના બાલ મૂકેલા, એક હાથે ખોખરા વાહનો પરોણો ચાલી લાકડીની ટેકીએ ટેકીએ ગજરૂપા મહાન આયા.
લાલવાદી, ફૂલવાદી, હેમરવાદી, શંખવાવાદી કેવા કે ભાઈ ચાલો મારગડો મેકો, મારે ગંજરૂપા મહાન મેં નુરિયા જોડે જવું. આ નુરિયો મારો ભોનિયો થાય અને હું નુરિયાની માસી થઉં. કોણ કેવા લાગ્યું? લાલવાદી, ફૂલવાદી, હમરવાદી, શંખવાવાદી કેવા લાગ્યા કે ડોશીમાં, નુરિયાના ઓર્ડર સિવાય આ ગજરૂપા મહાન મેં કોઈનાથી ના જવાય, કારણ કે નુરિયો જોરાવર જાદુગર છે. હાફ મારે તો હાફ તોડી નાખે, પગ મારે પતાલ તોડી નાખે, એક ફૂંક મારે તો નુરિયો ઉજન શાલ લગાડી દે. અને જો તમારે બાબરિયા બેટ ગજરૂપા મહાન મેં નુરિયા જોડે જવું હોય તો 12 દુ 24 48 96 મણનો ધમરિયો ધોકો મેલીએ અને તમે અમારા હાથમાં આલો તો તમને જવા દઈએ. કે કોણ કેવા લાગ્યું? શંખવાવાદી, હિમરવાદી, લાલવાદી, ફૂલવાદી કેવા લાગ્યા. રે રો રે રે મારી પ્રિયા રે પ્રભાતની માતા મેલડી રેને કેવા લાગી, માં ઉદકરા લાલવાદી, ફૂલવાદી, હે મારવાદી એ દાડો 12 દુ 24 રે 48 આ 96 મનનો ધમરિયો ધોકો તમારા હાથ મેં આલુ ભાઈ, પણ આ હવા શેરની લાકડી આ જમીન પર પડતી મેલું આવે. એ મારી માતા મેલડી રેન કેવા લાગ્યો, અરે રે મારા લાલવાદી, ફૂલવાદી, અમરવાદી, શંખવાવાદી, તમારો 96 મણનો ધમરિયો ધોકો તમારા હાથમાં આલું, પણ વારા પડતી વારો તમારો 96 મણનો ધમરિયો ધોકો આલું, પણ હવાશીની લાકડી જમીન પર મેકું, તમારે નવશે વાદી થઈને મારા હાથમાં આલવી પડે. લાલવાદી, ફૂલવાદી રહીને કેવા લાગ્યા, ડોશીમાં કબૂલ મંજૂર છે. મારી પ્રિયા રે પ્રભાતની આ માતા મેલડી મારું ઉગતાનું છોડ રહીને કેવા લાગ્યું, અને માં લાલવાદી, ફૂલવાદી, આ શખવાવાદી ના તમ વાદ જો વાદન જોવે રે મા વાદન જોવે, આજ મારી મેલડી વાદન જોવે. એરા રે મારો ને મા એરા રે મારો, આજ મારી મેલડી રામારો. બાર દુ છન્નું મનનો ધમરિયો ધોકો જમીન પર મેક્યો. મારી પ્રિયા બરબાદની માતાએ ડાબા પગની ઠોકર મારી. 12 દુ 24 48 હનુમાનનો ધમરિયો ધોકો હાથમાં લઈ લાલવાદી ફૂલવાદી હમરવાદી ને કે આલ દીધો. લાલવાદી ફૂલવાદી ને કેવા લાગ્યા, ભાઈ, આ તમારો સન્નુમનનો ધમરિયો ધોકો લ્યો, પણ હવાશેની લાકડી જમીન પર મેકું, તમારે નવશે વાદી થઈને મારા હાથમાં આવવું પડે કે. ઓ માં હવા શેરની માં લાકડી જમીન પર પડતી મેલી છે આવે. ઓ માં નવશે વાદી સોટ્યો, પણ પયબરમાં લાકડી ઊંચી ના થયા. વાદીના વાદ મારી મેલડી તોડે, હાથીના વાદે રે મારી મેલડી તોડે. પ્રભાતે રમે રે મા, પ્રભાતે રમે, આજ મારી ગાંડું મેલડી પ્રભાતે રમે. વાદી બોલ્યા રે મા, વાદી રે બોલ્યા, આજ પેલા રે વાદી રે બોલ્યા. નવશે વાદી સોટ્યો, પણ પૈ પૈ લાકડી ઊંચી થઈ. લાલવાદી ફૂલવાદી હમરવાદી શંખવાવાદી કેવા લાગ્યા કે ભાઈ, ભાઈ, ના હોય તો ના હો, નકર ડોશી માર્યા વગર છોડે. નવશેવાદી નાશ પડી ગઈ. રે રે આયા આયા રે માજી
રે.
નવશે વાદીડા નાશ પડ્યા માં, આગર જોવે તો માગ લકાડો સીની માં આઈ આઈ આવે. ચોકી કાપી કાપી મારી પ્રિયા પ્રિયા માતા મેલડી મઈ ગયો. આગળ જોયું જોયું તાર તો ગલકા ડોશીની ચોકી. ગલકા ડોશી રેટ કેવા લાગ્યો, કઈ ગયો લાલવાદી, કઈ ગયો ફૂલવાદી, કઈ ગયો હેમરવાદી. અહીંયા ડોશી ચોકી કાપી મૈલી પાપી હી ગયો છે કે નુરિયાન ખબર પડી જશે તો માર્યા વગર છોડે નહીં. કે કોણ કેવા લાગ્યું? ગલકા ડોશી રેન કેવા લાગી રહ્યા છે.
ઓ મગલ કા ડોશી ને મારું ગોડિયું છોડ મારી ભુગતા આ પ્રભાતની માતા મેલડી કેવા લાગ્યો, બન સોકી મેલો મારે આ ગંજરૂપા મકાન મેં નુરિયા જોડે જવું છે. મારી પ્રિયા પ્રભાતની માતા કેવા લાગ્યો, બોન ચાલો સોકી મેલો, મારા બાબરિયા બેટ મેં ગંજરૂપા મહાન મેં નુરિયા જોડે જવું છે. ગલકા ડોશી રહીને કેવા લાગ્યો, કઈ ગયો લાલવાદી, કઈ ગયો ફૂલવાદી. અહીંયા ડોશી ચોકી કાપી મહિલી પા પેહી જઈ. નુરિયો સોને તો માર્યા વગર છોડે ના. કોણ કેવા લાગ્યું? મારી પ્રિયા પ્રભાતની માતા મેલડી રેન કેવા લાગ્યો કે તારા માટે જો આ છીકની લાવી, જો તારે હુંગવી તો હુંગી લે. ઓમાં જોવે તો આગલ કા ડોશી રેન કેવા લાગી રહ્યા છે માં, અનુરીએ મેલી તારે નહીં બીડી નહીં કોણ નહીં સલમ એ દાડો. બાપ છીકની રે હુંજા આ ડોશીને જવા દેવી ના જવા દેવી મરજીની વાત છે ભાઈ, પણ આ ચીકની હુંગ્યા શું જાય છે આવે. મારી પરભાતે મેલડી બોલ્યો, મારી પરભાતે મેલડી બોલ્યો, પેલા કમારા દેશ મેં ઉભો, માં કોમારું દેશ મેં ઉભો, મારી મસ્તાન મેલડી આવો, મારી મસ્તાન મેલડી આવો. ઓ મગલ કા ડોશી ની માં સોકી કાપી માતમ મૈલી પાપે હી ગયો છે માં. ધરતો માં ભીમડો ભૂતમાં ખવ ખવ કરતો માં જેને આવી રહ્યો. ચોકી કાપી મારી પ્રિયા પ્રભાતની માતા મૈલી પા પેહી ગયો. તાર તો ભીમડો ભૂત ખવ ખવ કરતો આવ્યો. ડોશીમાં કોણ છો ને કોણ ને કઈ જવું છે, કઈથી આવ્યો છે કે કઈ જયો લાલવાદી, કઈ ગયો ફૂલવાદી, કઈ ગયો હેમરવાદી, કઈ જઈ ગલકા ડોશી. અહીંયા ડોશી આટલી સોકીઓ કાપી મૈલી પા પેહી ગયો. નુરિયો જોને તો માર્યા વગર નહીં છોડે કે. કોણ કેવા લાગ્યું? મારી પ્રિયા પ્રભાતની માતા મેલડી રેન કેવા લાગ્યો કે ભાઈ જવા દેવી ના જવા દેવી તારી મરજીની વાત છે, પણ તારા માથે આ ગોજાની કરીઓ લાવીશ અને જો તારે એક જ બે હડાકા મારી લેવા હોય તો મારી લે કે. શિવની પૂજી ઉકેડા પર ઉગી, પિતા વર્તું પી નિતર પડી જઈ ઊંધી. પમા ભીમડો ભૂતારા મનને વિચાર કરવા લાગી રહ્યો માં, આ ડોશીને જવા દેવી ના જવા દેવી મારી મરજીની વાત છે. આવે બાપા ગોજો રે પિતા શું જાય છે એ દાડો, અનુરીએ મેલો તારે નહીં બીડી નહીં હુકોન નહીં ચુંગી એ દા. એવું બોલે રે માં, એવું રે બોલે આજ મારી મેલડી, એવું બોલે,
એવું રે બોલે, એવું બોલે આજ મારી મેલડી, એવું રે બોલે.
કોમરું દેશે રે મારી મેલડી ઉભો, કોમરું દેશે રે મારી મેલડી ઉભો,
મારું દેશે મારું દેશે.
ભીમડો ભૂત કેવા લાગ્યો કે જવા દેવી ના જવા દેવી મારી મરજીની વાત છે, પણ આ ડોશી ગોજો લાવી કે એક બે હળકા મારે હું જાય. ડોશી બા બનાવો સલમો બાબરિયા બેટ મેં ગંજરૂપા મહાન મેં ગોજાની કર્યો લહોટી કોણ મારી ઉતાની માતા મેળી ચલમ બનાવવા માંડી. ભીમડા ભૂતે એક સટ્ટો માર્યો બે ભવન ડોલ્યા, બીજો સટ્ટો માર્યો ત્રણ ભવન ડોલ્યા. ભીમડો ભૂત કેવા લાગ્યો કે ડોશીબા જો તમારે બાબરિયા બેટ ગજરૂપા મહાન મેં નુરિયા જોડે ના જવાય તો હું તમને મેળવાવું કે જેટલું કેતા ભીમડો હડું ફોહી પડે. ભીમાની ચોકી રે મારી મેલડી કાપે, ચોકી રે માતા મેલડી કાપે. મેલડી જગન ભરો રે માં, જગન ભરો રે, આજ મારી મેલડી જગન ભરો રે. જગન ભરો રે, રમવા આયા રે મારી, રમવા આયા રે, આજ મારા શંકર ભાઈના મડવે આયા રે. રે ધીરા ધીરા રમો મારી માજીના માંડવડે, વડે ધીરા ધીરા રમો માં આજે રે માંડવડે. વડે જગન ભરો રે માં, જગન ભરો રે, આજ મારી મેલડી જગન ભરો રે. ભરો રે, એરા મારા રે માં, એરા મારા રે, આજ માતા મેલડી એરા મારા રે. રે ફૂલનો ભરો માંડો મારી માજીના માંડવડે, વડે ફૂલનો ભરો માંડો મારી માજીના માંડવડે. એરા મારા રે માં, એરા મારા રે, આજ મારી ગાંડું મેળી રોવાયો રે. મારી મેલડી માતા, તારો મહિમા ગનો ન મારી આવો, મારી આવો, માયા માંડવડે આવો. આવો માલાથી જગન લેવા આવજે, માયાવા માંડવડે આવજે. તારા ફૂલના પરેલા મેરે રમજે માતાજી મારા, આવો મારી આવો.